જેમ કે અત્યારના જે ઇન્જેક્શનની વાત કરીએ છીએ આપણે, ઓઝેમ્પિક, વિગોવી, મોન્જારો, આ બધા ઇન્જેક્શન્સ છે, તો એનાથી ને કેટલું વજન ઘટી શકે છે? તો અંદાજિત 15% જેટલું વજન ઘટી શકે છે. પણ જ્યારે તમારે વધારે વજન ઘટાડવાની જરૂર છે, જ્યારે કોઈ વ્યક્તિને 30, 35, 40 કિલો, 50 કિલો કે વધારે વજન ઘટાડવાની જરૂર છે, તો એના માટે બેરિયાટ્રિક સર્જરી છે એ સૌથી સારો અને સેફ વિકલ્પ છે.
નમસ્કાર દર્શક મિત્રો, સૌરાષ્ટ્ર હેલ્થ મિશન આરોગ્ય સપ્તાહમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાણીતા બેરિયાટ્રિક સર્જન મેહુલ સરને મળવા માટે આવ્યા છે. આપણે એ વિષય સાથે વાત કરવાની છે જેનો સીધો મતલબ દેખાવ સાથે નહીં, સ્વાસ્થ્ય સાથે જોડાયેલો છે ને એ છે એટલે મેદસ્વીતા ને એની સર્જરી. તો સર, આપ આ મિશનમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર, નમસ્કાર.
ને સર પાસેથી જ આપણે એનું ઇન્ટ્રોડક્શન જાણશું કે સર કઈ જગ્યાએ પ્રેક્ટિસ કરે છે ને કેટલા ટાઈમથી પ્રેક્ટિસ કરે છે.
નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર મેહુલ વિકાની, બેરિયાટ્રિક સર્જન અને એક વેઇટ લોસ એક્સપર્ટ, અને હું રાજકોટમાં CIGIS હોસ્પિટલ ખાતે આપણું પ્રેક્ટિસ કરું છું અને છેલ્લા 10 વર્ષથીને આ ફિલ્ડમાં છું અને ઘણું બધું અમે કરીએ છીએ વેઇટ લોસ માટે, ખાસ કરી અને જે અત્યારના સૌથી મોટો એક સમસ્યા છે આપણા દેશની અંદર, કહીએ તો એક એપિડેમિક છે. જેમ કોવિડ એક એપિડેમિક આવી હતી, એમ મેદસ્વીતા પણ અત્યારના એક એપિડેમિક છે અને એના માટે આપણે જરૂરથીને પગલાં લેવા જોઈએ અને એ વિશે અમે ચર્ચા કરશું આજે.
સર, ખાસ ફર્સ્ટ અમારો ક્વેશ્ચન કે બેરિયાટ્રિક સર્જરી એટલે ખાલી વજન ઘટાડવા માટેની જ સર્જરી છે કે શું સાચી માન્યતા છે? અમારા વ્યુઅર્સને સમજાવશો?
સી, મેદસ્વીતા સૌથી પહેલાં તો એ સમજવાની જરૂર છે કે મેદસ્વીતા છે એ કોઈ કોસ્મેટિક પ્રોબ્લેમ નથી. લોકોને એમ લાગે છે કે ભાઈ, મારે ટી શર્ટ છે તો એ મીડિયમ કે લાર્જની બદલે XXL, XXXL પહેરવું પડે છે, તો આ એવું નથી. આ એક પ્રકારની બીમારી છે. WHO એટલે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન પ્રમાણે મેદસ્વીતા છે એ એક બીમારી જ છે. અને જ્યારે આપણે એની વાત કરીએ તો આ બીમારી એવી છે કે જે બીજી ઘણી બધી બીમારીઓને શરીરની અંદર લઈને આવે છે. એટલે જ્યારે પણ આપણે બેરિયાટ્રિક સર્જરીની વાત કરીએ છીએ તો એ ખાલી અને ખાલી વજન ઘટાડવા માટે નથી, આ એક રોગ માટેનો ટ્રીટમેન્ટ છે, એક રોગ માટેનો ઈલાજ છે, જેથી ને વજન તો ઘટે જ છે પણ સાથે સાથે સંકળાયેલા ઘણા બધા બીજા પ્રોબ્લેમ્સનું પણ આમાં સોલ્યુશન મળે છે.
ને ખાસ બેરિયાટ્રિક સર્જરી ક્યારે કરાવવી જોઈએ છે અને એનું બીએમઆઈ અંકને સાથે કઈ રીતે એને ગોઠવાયેલું હોય છે?
સી, કોઈ પણ બીમારી હોય તો એના અમુક રિપોર્ટ્સ હોય જેના આધારે એની ટ્રીટમેન્ટ થતી હોય. જેમ કે તમે ડાયાબિટીસની વાત કરો તો એમાં Sugar આપણે ચેક કરતા હોય કે ભાઈ, Sugar 200, 250 આવ્યું તો શું ટ્રીટમેન્ટ કરવી, Sugar 300, 350 આવ્યું તો શું ટ્રીટમેન્ટ કરવી, Sugar 500 આવ્યું તો શું ટ્રીટમેન્ટ કરવી. એવી જ રીતે જો આપણે બ્લડ પ્રેશર હોય તો એમાં BP માપતા હોય. તો મેદસ્વીતાનો રિપોર્ટ શું? તો એના માટે આપણે બીએમઆઈ રિપોર્ટ કાઢીએ છીએ. એક આપણા પાસે મશીન હોય છે જેને આપણે બોડી કમ્પોઝિશન એનાલિસિસ મશીન કહેવાય.
કે જેની અંદર આપણી હાઇટની મુજબ આપણું આઈડિયલ બોડી વેટ કેટલું હોવું જોઈએ, એની બદલે અત્યારના આપણું વજન કેટલું છે, કેટલા કિલો આપણું વજન વધારે છે, એમાં ચરબીનું પ્રમાણ કેટલું છે, મસલનું પ્રમાણ કેટલું છે. તો આ એક આખો બીએમઆઈનો રિપોર્ટ નીકળે. જનરલી આપણે જોઈએ તો આપણી હાઇટ અને વેટનો એક રેશિયો કહેવાય, એના એક ઇઝી ફોર્મ્યુલા પણ છે. 18.5થી ને 25 તમારો બીએમઆઈ હોય તો એ નોર્મલ કહેવાય. જ્યારે તમારો બીએમઆઈ 25થી 30 છે તો એને આપણે ઓવરવેટ કહીએ છીએ અને જ્યારે તમારો બીએમઆઈ 30થી વધારે છે તો આપણે એને મેદસ્વીતા કહીએ છીએ. હવે જેમ મેં તમને વાત કરેલી હતી કે મેદસ્વીતા પણ એક રોગ છે, તો કોઈ પણ રોગ હોય એના સ્ટેજિંગ આપેલા હોય. જેમ કે કેન્સર છે તો કેમ પહેલો સ્ટેજ, બીજો સ્ટેજ, ત્રીજો સ્ટેજ એમ હોય, એવી જ રીતે જો 30થી 35માં આપણું બીએમઆઈ હોય તો એને મેદસ્વીતા રોગનો પહેલો સ્ટેજ કહેવાય. 35થી 40 હોય તો એને બીજો સ્ટેજ કહેવાય અને 40થી વધારે હોય તો એને આપણે ત્રીજો સ્ટેજ કહેવાય.
ખૂબ ખૂબ આભાર સર, ને બહુ સારી રીતે સમજાવ્યું છે. અને સોસાયટીમાં સર એવી માન્યતા હોય છે કે સર્જરી કર્યા પછી બી વેટ વધી જતો હોય છે, તો ને ઘણા લોકો એવું માનતા હોય છે કે સર્જરી પછી જમી નથી શકાતું, વોમિટિંગ થતી હોય છે. તો આ એક માન્યતા છે કે હકીકત છે?
સી, આપણે એક વસ્તુ બહુ જ સારી રીતે સમજવાની જરૂર છે કે સર્જરી કેવી રીતે કામ કરે છે. તો સર્જરીની અંદર આમાં બે પ્રકારની સર્જરીઝ થતી હોય કે એકની અંદર આપણે ફક્ત હોજરીની સાઇઝ નાની કરી નાખીએ છીએ, જેથીને તમારા ખોરાકની માત્રા ઓછી થઈ જાય છે. જેમ કે તમે અત્યારના બે કે ત્રણ રોટલી ખાતા હોય, શાક ખાતા હોય, છાશ પીવો, પાપડ ખાઓ, પછી તમારું પેટ ભરાતું હોય. તો આ સર્જરીની અંદર આપણે ઓલમોસ્ટ 70% જેટલી હોજરી કાઢી નાખીએ છીએ, એટલે હવે તમારી હોજરીની સાઇઝ છે એ 30% જેટલી જ રહે છે. એટલે હવે કદાચ તમે એક રોટલી ખાશો તો પેટ ભરાઈ જશે, તમે બે ગ્લાસ છાશ પી લેશો તો પેટ ભરાઈ જશે. બીજી પ્રકારની જે સર્જરી છે એને આપણે બાયપાસ ઓપરેશન કહીએ છીએ, જેની અંદર ખોરાકની માત્રા તો ઓછી થાય જ છે, સાથે આપણે અમુક પર્સન્ટેજ આંતરડાનું પણ બાયપાસ કરતા હોય, જેથીને ખોરાકનો પાચન થોડો ઓછો થાય. હવે આ ઓપરેશન કામ કઈ રીતે કરશે? તો ધારો કે તમારા શરીરને 1500, 2000 કેલરીની જરૂરિયાત છે. હવે ઓપરેશન પછી આપણે ખોરાક હોજરીની સાઇઝ નાની કરી નાખી, એટલે હવે તમે ઓછો ખોરાક ખાઈ શકશો. તો ઓછો ખોરાક લેશો, ઓછી કેલરી શરીરમાં જશે. કે ભાઈ 1000, 1500 કેલરીની તમારે જરૂર છે, તમે લીધી ખાલી 1000 કેલરી, તો બાકીની 500 કેલરી શરીર ક્યાંથી લેશે? તો એ તમારા ચરબીમાંથી ને લેશે. અને એવી રીતે ધીરે ધીરે મહિને મહિને તમારું વજન છે એ ઘટતું જશે. હવે એકવાર તમે તમારા નોર્મલ વજન સુધી પહોંચી જાઓ છો, પછી તમારે એને મેન્ટેન કરવાનું છે. તો મેન્ટેન કઈ રીતે કરીએ છીએ? તો જેટલી કેલરી આપણે શરીરની અંદર નાખીએ છીએ એટલી કેલરી સામે આપણે વાપરવી પડે, તો ને તો જ આપણું જે વેઇટ છે એ મેન્ટેન રહે. સીધો હિસાબ છે, 1000 રૂપિયા કમાણા, 1000 રૂપિયા વાપરી નાખ્યા તો પાસે કંઈ બચતું નથી. એવી જ રીતે જો 1000 કેલરી લઈએ છીએ, 1000 કેલરી સામે વાપરી નાખીએ છીએ તો પાસે કંઈ બચતું નથી અને વેઇટ આપણું આરામથી.
સર, ઘણા લોકો બહુ પ્રયત્ન કરતા હોય છે, ઘણી વખત જીમ કરતા હોય છે, લોંગ ટાઈમ ડાયટ કરતા હોય છે, આયુર્વેદિક સપ્લિમેન્ટરી લેતા હોય છે, વોક કરતા હોય છે, છતાં બી વેટ લોસ થતો ન હોય. ને હવે તો એમ કહેવાય છે ને કે લેટેસ્ટ ટેકનોલોજીને સોશિયલ મીડિયાના માધ્યમથી ઇન્જેક્શનને એમ કહેવાય ને કે ડૉક્ટરને પૈસા વગરની બધી મેડિસિન લેતા હોય છે, તો આ સોસાયટીને શું જાગૃત તમે કરશો આ માધ્યમથી?
સી, મેં જેમ તમને પહેલાં પણ કીધું કે આપણે જે સ્ટેજમાં રોગ છે એ સ્ટેજ મુજબ આપણે ટ્રીટમેન્ટ કરવી પડે. હવે જેનું 500 ડાયાબિટીસ રહે છે એ એમ કહે કે ના, હું સાદી એક ગોળીથી જ મારે ડાયાબિટીસ કંટ્રોલમાં કરવું છે, તો એ શક્ય નથી.
નથી.
500 ડાયાબિટીસ એને ઇન્સ્યુલિનનું ઇન્જેક્શન લેવું જ પડે. તો એ રીતે આપણે જે સ્ટેજમાં છીએ એ પ્રમાણે એની ટ્રીટમેન્ટ કરવી પડે. તો જ્યારે આપણે 8-10% વજન ઘટાડવાની જરૂર છે, તો ત્યારે આપણે ડાયટિંગ કરશું, એક્સરસાઇઝ કરશું, તો વેઇટ લોસ આપણો એટલો થઈ શકે છે. જ્યારે આપણે કોઈ પણ પ્રકારની દવાઓ, જેમ કે અત્યારના જે ઇન્જેક્શનની વાત કરીએ છીએ આપણે, ઓઝેમ્પિક, વિગોવી, મોન્જારો, આ બધા ઇન્જેક્શન્સ છે, તો એનાથી ને કેટલું વજન ઘટી શકે છે? તો અંદાજિત 15% જેટલું વજન ઘટી શકે છે. પણ જ્યારે તમારે વધારે વજન ઘટાડવાની જરૂર છે, જ્યારે કોઈ વ્યક્તિને 30, 35, 40 કિલો, 50 કિલો કે વધારે વજન ઘટાડવાની જરૂર છે, તો એના માટે બેરિયાટ્રિક સર્જરી છે એ સૌથી સારો અને સેફ વિકલ્પ છે. થાય છે કેવું કે જ્યારે પણ તમે કોઈ પણ ડાયટિંગ કરો છો, એક્સરસાઇઝ કરો છો, એટલે ત્યાં તમારા બોડીનો એક સેટ પોઈન્ટ આવી જાય છે કે ભાઈ, તમે ડાયટિંગ કર્યું, એક્સરસાઇઝ કરી, તો તમારું 7, 8, 10 કિલો વજન ઘટ્યું, પછી એ વજન ત્યાં સ્ટક થઈ જાય છે. તમે આના પછી ઉપરાંત જેટલી પણ મહેનત કરશો, ગમે એટલું ડાયટિંગ કરશો, એક્સરસાઇઝ કરશો, પણ ત્યાંથી ને વજન હલતું નથી. એટલે શું થાય કે તમે મૂંઝાઈ જાઓ, તમને ગીવ અપ કરી દો કે આખો મહિનો મેં ડાયટિંગ કર્યું, કસરત કરી, છતાં પણ મારું વજન ઘટ્યો નહીં, તો આપણે પાછા ખાવા માંડીએ અને પાછો એ વજન વધી જતો હોય છે. એટલે બેરિયાટ્રિક સર્જરી પછી ઘણા બધા શરીરની અંદર હોર્મોનલ ચેન્જીસ થાય છે, તમારું આખું મેટાબોલિઝમ રીસેટ થઈ જાય છે અને એના કારણે આપણને જે વધારાનો વજનનો ઘટાડો મળે છે એ મળતો હોય છે.
ને ખાસ કરીને સર, મેદસ્વીતાને લીધે ડાયાબિટીસ, BP, Sugar આવા બધા ઇસ્યુ આવતા હોય છે, તો સર્જરી પછી એ નોર્મલ થઈ શકે ખરા?
એ સી, જ્યારે પણ વજન વધારે હોય ત્યારે આપણને ત્રણ પ્રકારના પ્રોબ્લેમ્સ થતા હોય છે. સૌથી પહેલાં તો છે કે શારીરિક તકલીફો. હવે જ્યારે તમે 40 કિલો વજન તમારા શરીરમાં વધારે લઈ અને આખો દિવસ ફરો છો, તમે સૂવો, ઉઠો, બેસો, કામ કરો, બારે ક્યાંય જાઓ છો, ગાડી ચલાવો છો, સ્કૂટર ચલાવો છો, દાદરા ચડો છો, તો તમે એટલો વજન એક્સ્ટ્રા તમારા શરીરમાં લઈને ફરો છો, તો એના કારણે થાક લાગવો, શ્વાસ ચડવો, પગમાં દુખાવા, કમરમાં દુખાવા, આ બધી તકલીફો થતી હોય છે. બીજા છે અમુક પ્રકારના મેડિકલ રોગો. જ્યારે પણ વજન વધારે હોય છે ત્યારે ડાયાબિટીસ, એ લોકોને કોન્ફિડન્સ લેવલ ઓછો રહેતો હોય છે, મનગમતા કપડાં પહેરી નથી શકતા, સાઇઝ નથી મળતી, તો આ ઘણું બધું એ લોકોને ડિસ્ટર્બ થતું હોય છે. તો આ બધી પ્રકારના પ્રોબ્લેમ્સ છે, તો એનું મૂળ એક જ વસ્તુ છે કે આપણે વજનને ઘટાડવું જરૂરી છે. તો જો વજન ઘટી જાય છે તો આ બધા પ્રોબ્લેમ્સ પણ જતા રહેતા હોય છે. મોટાભાગના પેશન્ટને ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, કોલેસ્ટ્રોલ છે, જો હમણાંનું જ હોય, થોડું ઘણું કંટ્રોલની બહાર રહેતું હોય, તો એ બધા પેશન્ટ્સની આ બધી જ પ્રકારની દવાઓ પણ સર્જરી પછી બંધ થઈ જતી હોય છે.
ઓકે. ને ખાસ કરીને સર, કે બેરિયાટ્રિક સર્જરી જ એક ઓપ્શન છે કે મેડિકલથી, મેડિસિનથી આ વસ્તુને આપણે રિકવર કરી શકતા હોય છે?
યસ, એટલે જો તમારે, મેં પહેલાં એક્સપ્લેન કર્યું એમ, 15% જેટલું વજન ઘટાડવાની જરૂર છે, તો આપણી પણ જે પણ મેડિસિન્સ અત્યારના છે, વિગોવી, મોન્જારો, ઓઝેમ્પિક, આ બધી બહુ સારી છે, સારા રિઝલ્ટ પણ આપે છે. પણ એ અપેક્ષા તમે 15% જેટલા વજન ઘટાડવા માટે જ રાખી શકો છો. તમે એમ માનો કે ના, મારે 50 કિલો વજન ઘટાડવું છે, તો હું ભલે 6 મહિના, વર્ષ દિવસ નહીં, હું 5 વર્ષ દવા ચાલુ રાખીશ અને મારું વજન એટલું ઘટી જાય, તો એ શક્ય નથી થતું. જે સાદું ઉદાહરણ મેં તમને આપ્યું કે ઇન્સ્યુલિન જેને જરૂર છે, 500 Sugar છે, તો એ એક ગોળી લેશે તો એનાથી એટલું ડાયાબિટીસમાં ફેર નહીં પડે. એટલે જે પ્રમાણેનું જે સ્ટેજ છે તમારો, એ પ્રમાણેની ટ્રીટમેન્ટ કરો તો તમને વધારે ફાયદો મળે છે.
ને ઘણા લોકોનો ક્વેશ્ચન હોય છે કે આ જે બેરિયાટ્રિક સર્જરી છે એ આપણે હેલ્થ ઇન્સ્યોરન્સમાં યા ગવર્મેન્ટ કોઈ બી ફાયદામાં કવર થતું હોય છે ને એમાં સરકાર શું મદદરૂપ થતી હોય છે?
યસ, એટલે હવે આપણા માટે આ બહુ એક સારા સમાચાર છે કે હેલ્થ ઇન્સ્યોરન્સ, એટલે જેની પાસે મેડિકલ વીમો છે, તો એમાં આ ઓપરેશન હવે કવર થતું હોય છે. એના અમુક ક્રાઇટેરિયાસ છે કે તમારો વીમો ઓછામાં ઓછો 2થી 3 વર્ષ જૂનો હોવો જોઈએ અને તમારો બીએમઆઈ છે એ 40 ઉપર હોવો જોઈએ અથવા તો 35 ઉપર છે તમારો બીએમઆઈ અને સાથે તમને અનકન્ટ્રોલ ડાયાબિટીસ છે, સ્લીપ એપનિયા છે, એવી કોઈ બીમારી સાથે છે, કોઈ હૃદયની બીમારી, તો આ પ્રોબ્લેમ માટે હવે આ ઓપરેશન માટે વીમામાં પણ કવર મળતું હોય છે. હેલ્થ કાર્ડમાં, જે ગવર્મેન્ટના સરકારી કાર્ડ છે, આયુષ્માન યોજના કે એમાં હજી સુધી આ ઓપરેશન કવર નથી થતું, પણ મેડિકલ વીમો હોય તો એમાં 100% ઓપરેશન મળે છે.
ઘણા લોકોનો સર ક્વેશ્ચન હોય છે કે ઓપરેશન દરમિયાન બધા આજે બીતા હોય છે કે ઓપરેશન કેવી રીતે થશે, કેટલા દિવસ બેડ રેસ્ટ લેવો પડશે, કેટલા દિવસ રોકાવવું પડશે ને એનો ખર્ચ શું આવતો હોય છે. તો અમારા વ્યુઅર્સને એક સાદી ભાષામાં સમજાવશો કે ઇઝીલી સમજી શકે એવા માધ્યમમાં?
હવે આ ઓપરેશન જે પણ આપણે વાત કરીએ છીએ બેરિયાટ્રિક સર્જરીનું, એમાં શરીર ઉપર ક્યાંય ચેકો નથી આવતો. ફક્ત 5થી 6 એક એક સેન્ટીમીટરના કાણા પડે છે અને એની અંદરથી આખું ઓપરેશન થઈ જાય છે. હવે એના ફાયદાઓ એ છે કે કારણ કે ઓપરેશન દૂરબીનથી ને થાય છે, તો એની રિકવરી પણ જલ્દી છે. મોટાભાગના પેશન્ટ અંદાજે 3થી 4 કલાકમાં, ઓપરેશન પછી 3થી 4 કલાકમાં એ પાછા ચાલતા ફરતા થઈ જાય છે અને હોસ્પિટલમાં એમને રોકાણ 1 અથવા 2 દિવસનું જ રહેતું હોય છે. ઘરે પોતાનું વાહન ચલાવીને પાછા જઈ શકે છે. બીજા ત્રીજા દિવસથી ને એનું રૂટીન ઓફિસ વર્ક છે કે ક્યાંય ટ્રાવેલિંગ કરવાનું છે, તો આ બધું જ એ પ્રોપર પાછું કરી શકે છે. એટલે આમાં ઘરે જઈને પણ કોઈ પ્રકારનો એને બેડ રેસ્ટ કરવાનો કે એવું પણ કાંઈ આવતું નથી. ખર્ચની વાત કરીએ તો અંદાજિત 2.5-3 લાખ રૂપિયાથી પેકેજીસ આના ઓપરેશનના ચાલુ થતા હોય છે. આમાં ઘણી બધી અલગ અલગ પ્રકારના ઓપરેશન થતા હોય છે, અલગ અલગ પ્રકારના સ્ટેપલિંગ ટેકનોલોજી આપણે યુઝ કરતા હોઈએ છીએ. એટલે અંદાજિત 2.5-3 લાખ રૂપિયાથી સર્જરીના ખર્ચ ચાલુ થતો હોય છે.
સર, અમારા વ્યુઅર્સને તમારે એ એમ કહેવાય ને કે બેરિયાટ્રિક સર્જરી પછી એના જીવનમાં 360 ડિગ્રી બદલાવ કંઈ આવ્યો હોય એવું એક ઉદાહરણ આપી શકશો?
હા, એવા તો ઘણા બધા ઉદાહરણો છે, પણ એક પર્ટિક્યુલર કેસ જે મને હજી પણ યાદ છે એની આપણે વાત કરીએ તો એક સ્કૂલના ટીચર હતા જામનગરના. ઉંમર કદાચ અંદાજિત 35-40ની વચ્ચે હશે અને 140-50 કિલો જેટલું એનું વજન હતું. હવે એ એમને ઘણા ટાઈમથી ને લોકોએ કીધું હતું કે આ વજન માટે બેન તમે કંઈ કરો, તમે કંઈ કરો, પણ એમને જેમ તમે કીધું એમ બધાને બીક હોય કે ઓપરેશનની બીક છે, બીક છે, એમ કરી અને એ બીતા હતા અને ઓલમોસ્ટ એને 1-2 વર્ષ સુધી આ વસ્તુને ઠેલાવી. પછી એમની કન્ડિશન એવી થતી ગઈ કે વજનના કારણે એને ડાયાબિટીસ આવી ગયું, એનું બ્લડ પ્રેશર વધી ગયું, કોલેસ્ટ્રોલ આવી ગયું. આ ઉપરાંત એનું હૃદય છે એ ઓલમોસ્ટ ફેલિયર ઉપર જવા માંડ્યું હતું. એટલે અહીંયા જ્યારે પેશન્ટ આવ્યા ત્યારે એને દાખલ કરવા માટે જ લઈ આવ્યા હતા કે સાહેબ, આમને દાખલ કરી દો અને આવતીકાલે તમે એને ઓપરેશન કરી દો. એટલે મેં જ્યારે પેશન્ટને તપાસ્યા ત્યારે મને ખ્યાલ આવ્યો કે આ પેશન્ટ અત્યારના ઓપરેશન કરવાની પરિસ્થિતિમાં પણ નથી, કારણ કે એટલું બધું એનું હાર્ટ નાજુક થઈ ગયું હતું, એના ફેફસા વીક થઈ ગયા હતા, કારણ કે એનું વજન જ એટલું બધું વધારે હતું. એટલે પહેલાં અમે એમને એડમિટ કર્યા, ઘણી બધી મેડિકલ લાઇન ઓફ ટ્રીટમેન્ટ આપણે આઈસીયુના ડૉક્ટર્સ હતા બધા અમે ટ્રીટમેન્ટ એને કરી, 10-15 દિવસ એ ટ્રીટમેન્ટ અમે ચલાવી અને પછી એનું ઓપરેશન કર્યું. તો આજે જે વ્યક્તિ જે ચાલી પણ નહોતા શકતા, જેને શ્વાસ એટલો ફૂલાતો, હૃદય નબળું થઈ ગયું હતું, આટલી બધી બીમારીઓ આવી ગઈ હતી, તો વરસ દિવસની અંદર ઓલમોસ્ટ એનું 50-60 કિલો વજન ઓછું થઈ ગયું અને એની બધી ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ, હૃદયની દવાઓ, બધી દવાઓ બંધ થઈ ગઈ અને અત્યારના બહુ જ સારી રીતે એ નોકરી પણ પાછી કરવા માંડ્યા છે.
ને લાસ્ટ ને સર આખરી ક્વેશ્ચન કે આ માધ્યમથી આપણી યંગ સોસાયટીને, યંગ વ્યુઅર્સને શું તમે સંદેશ આપવા માંગો છો?
સી, મારો એક જ ગોલ હોય છે કે prevention is always better than cure. એટલે સૌથી પહેલાં તો મેદસ્વીતામાં આપણે જાય જ નહીં તો એના પગલાં આપણે લેવા જોઈએ. તો અત્યારની જે આપણી રૂટીન લાઈફસ્ટાઈલ છે એ ખૂબ જ ખરાબ થઈ ગઈ છે, એટલા માટે જ ઓબેસિટીને અમે એક લાઈફસ્ટાઈલ ડિસઓર્ડર કહીએ છીએ. તો લાઈફસ્ટાઈલ એટલે શું? તો તમે શું ખાઓ પીઓ છો, બરાબર? અત્યારના જે જંક ફૂડ, ફાસ્ટ ફૂડનું પ્રમાણ જે વધી ગયું છે, ચોકલેટ્સ, આઈસ્ક્રીમ, એ બધી વસ્તુઓ ઘણી બધી વધી ગઈ છે, તો એ આપણું ખાવા પીવાનું ખૂબ જ ખરાબ થઈ ગયું છે. બીજા નંબરમાં બેઠાડું જીવન. અત્યારના પંખો ચાલુ કરવા પણ લોકો રિમોટ કંટ્રોલનો યુઝ કરે છે. જે લોકો, છોકરાઓ ખાસ કરી અને જે ગ્રાઉન્ડમાં રમવા જતા, સાયકલ ચલાવતા, એ બધી જ વસ્તુ હવે વિડીયો ગેમમાં આવી ગઈ છે. એટલે એ આપણું બેઠાડું સાવ જીવન થઈ ગયું છે. ત્રીજા નંબરમાં આપણી જે સુવાની પેટર્ન છે એ ઘણી બધી ખરાબ થઈ ગઈ છે. રાત્રે મોડા સુધી આપણે જાગતા રહીએ છીએ, નેટફ્લિક્સ છે, અમેઝોન પ્રાઇમ છે, યુટ્યુબ છે, આ બધી વસ્તુ આપણે જોતા રહીએ છીએ. સવારના મોડા આપણે ઉઠીએ છીએ, તો એ પણ આપણું ઘણું બધું ખરાબ થઈ ગયું છે. એટલે આ આપણી લાઈફસ્ટાઈલ જો આપણે સુધારીએ કે સમયસર સૂઈ જવાનું, સમયસર ખાઈ લેવાનું, પ્રોપર 7થી 8 કલાકની નીંદર કરવાની, સ્ટ્રેસ નહીં લેવાનો, પોસ્ટ ખોરાક લેવાનો, ઓછામાં ઓછું 1 કલાકનું કસરત આપણે આખા દિવસની કરવાની, તો આ બધી જ વસ્તુઓ છે એ એક હેલ્ધી લાઈફસ્ટાઈલ કહેવાય. તો એક હેલ્ધી લાઈફસ્ટાઈલ અપનાવી ખૂબ જરૂરી છે. અને જો વધારે વજનની સમસ્યા હોય તો એના માટે કોઈ પણ વેટ લોસ એક્સપર્ટની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે, કારણ કે જો વહેલા આપણે પગલાં લઈ લેશું તો આપણને એક પાછળનું સારું જીવન મળી શકશે, ઓછા કોમ્પ્લિકેશન શરીરમાં આવશે અને આપણી રિકવરી પણ ક્વિક થશે. તો જે પણ યોગ્ય માર્ગદર્શન ડૉક્ટર આપે છે, દવાઓથી ને વજન ઘટતું હોય તો દવાઓ છે, ઓપરેશનની જરૂર પડતી હોય તો હવે ઓપરેશન પણ એટલું સેફ થઈ ગયું છે કે એમાં પણ આપણે કાંઈ બીવા જેવું છે નહીં, અને જો જરૂર હોય તો બેરિયાટ્રિક સર્જરી પણ આપણે કરાવી લેવી જોઈએ.
ખૂબ ખૂબ આભાર સર. કહેવાય ને, બહુ વ્યવસ્થિત ને સરળ ભાષામાં સરે આપણે બધું સમજાવ્યું છે, પીડિયાટ્રિક નોલેજ, જ્ઞાન આપ્યું છે. આવી જ રીતે જો અમારા વિડીયો તમને ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને નેક્સ્ટ વીકમાં તમારે કયા ડૉક્ટરની માહિતી જોઈએ છે કોમેન્ટ કરીને ખાસ કહેજો, એ માહિતી આપણે લાવવાની કોશિશ કરશું. સર, ધન્યવાદ.
Thank you, thank you Nareshbhai, thank you.
हमारे चैनल को सपोर्ट करने के लिए वीडियो को लाइक करें, दोस्तों के साथ शेयर करें और सब्सक्राइब करें।